શરીરની આંતરિક રચનાનો અભ્યાસ કરતી જીવવિજ્ઞાનની શાખાને કયા નામથી ઓળખવામાં આવે છે? એનાટોમી. અંદાજપત્ર કે નાણાકીય ખરડાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? નાણાકીય નિવેદન. સમન્સના નમૂના અંગે જોગવાઈ કઈ કલમમાં છે? એકસઠ. ગુજરાતી મૂળની પ્રથમ મહિલા અવકાશયાત્રી કોણ હતા? સુનીતા વિલિયમ્સ. ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? ધુવારણ. કયો વાયુ કોઈપણ પદાર્થના દહનમાં મદદરૂપ થાય છે? ઓક્સિજન. ભારત સરકાર દ્વારા નીતિ આયોગની રચના કયા પંચની જગ્યાએ કરવામાં આવે છે? આયોજન પંચ. આઈપીસીના પ્રથમ કાયદાના અધ્યક્ષ કોણ હતા? લોર્ડ મેકોલ. કોમ્પ્યુટરના ભૌતિક સ્વરૂપને શું કહેવામાં આવે છે? હાર્ડવેર. એક કરતાં વધારે વ્યક્તિઓને ઈમેલ મોકલવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? બીસીસી. ચૂંટણી પંચનો ઉલ્લેખ ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવે છે? ત્રણસો ને ચોવીસ. ભારતના એટર્ની જનરલની નિમણૂક કોના દ્વારા કરવામાં આવે છે? રાષ્ટ્રપતિ. ન્યુટ્રોનના શોધકનું નામ જણાવો. ચેડવિક. મંગળ ગ્રહને કયા બે ઉપગ્રહ છે? ફોબોસ અને ડીમોસ. રુધિર જૂથના શોધક કોણ હતા? કાર્લ લેન્ડસ્ટીનર. ઇથાઇલ વાયુનું ઔદ્યોગિક નામ શું છે? એસિટિલીન.
બે ઓક્ટોબર ગાંધીજી અને બીજા કયા મહાનુભાવના જન્મદિવસ તરીકે યાદ રાખવામાં આવે છે? લાલ બહાદુર શાસ્ત્રી. ભારતમાં આવેલ કુલ ઓગણત્રીસ રાજ્યો પૈકી સૌથી છેલ્લે કયા નવા રાજ્યની રચના કરવામાં આવી? તેલંગાણા. એમએસ વર્ડમાં અક્ષરોને થોડા નીચેની તરફ દર્શાવવા માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? સબસ્ક્રિપ્ટ. ગાંધીનગર જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? A Kheda, B Aravalli, C Sabarkantha, D Mahisagar. આપનો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન નંબર સાથે લખવો. પછીના વિડીયોમાં સાચો જવાબ આપવામાં આવશે.